હું તો ગઈ તી મેળે, મન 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 મળી ગયું એની મેળે મેળામાં. હૈયું હણાઈને ગયું તણાઈ જોબનના મેળામાં, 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 મેળામાં. હું તો ગઈ તી મેળે. હો મેળામાં આંખના ઉલાળા, મેળામાં ઝાંઝર ઝણકાર, કોઈ ના જાણે ક્યારે વાગે કાળજડી આંખ્યુંના બાર.
આ નહીં ગોઠા. વાહ મારા મુકેશભાઈ, વાહ. આયો મારો વાઘ. વાહ મારું સાલેસરા, વાહ. ટુનટુનિયું. આલુ. આયો. વાહ સાહિલ ભુવાજી, વાહ. આ મારું ગોલતરા, હા. આ મારો જય દ્વારકાધીશ સ્ટુડિયો, હા. આ નહીં ગોઠે.
બીજું ટ્રેન્ડિંગ. મારો વાઘ આયો. બંકો બંકો. નાચો નાચો. ચલો, પતી ગયું. આ ભોલુની ભાઈબંધી ના આવે એમાં મંદી. આ બીજુની ભાઈબંધી ના આવે એમાં મંદી. સતીપની ભાઈબંધી ના આવે એમાં મંદી. એ જોડી જોમી સુદામા કાનુડાના જેવી. જોડી જોમી સુદામા કાનુડાના જેવી. જોડી જોમી સુદામા કાનુડાના જેવી. એ પછી ખાટલો ઢાળવાની ના જગ્યા રાખે છે. ખાટલો ઢાળવાની ના જગ્યા રાખે છે. ખાટલો ઢાળવાની ના જગ્યા રાખે છે. મારા ભોલુને હરાવાની વાતો કરે છે. મારા વિજુને હરાવાની વાતો કરે છે. મારા સંદીપને હરાવાની વાતો કરે છે. વાહ મારો કાળુ કરશનપુરા, વાહ. વગડ આપણું. વાહ મનુ ટેટોડા.
ગાડીની આગળની સીટે તો બે હતી, આડી બેહીને પગ મારા ખોળે રાખતી. અરે ગાડીમાં જીગાના ગીતો એ વગાડતી, મસ્ત હતો મૂડ ને વિડીયો બનાવતી. ઓ જોડે રેવાના એને સપના બતાયા, જૂઠું બોલીને અમને બકાયા. મારી ગાડીની સીટ ખાલી થઈ, મારી ગાડીની સીટ ખાલી થઈ, એની યાદમાં ગાડી આબુ પહોંચી ગઈ. સીધા સાદા ને નશેડી કરી ગઈ. આ તો વખતની વેળા નળી ગઈ, સંબંધમાં તિરાડ પડી ગઈ. મારા વગર એ તો જીવતા શીખી ગઈ. ઓ એના જીગા વગર એ તો જીવતા શીખી ગઈ. આપો બાપો, આપો બાપો. આ ડીપોથી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી. એની જાતથી વધારે એ ચિંતા મારી કરતી. નસીબ વાળાને આવી પ્રેમિકાર મળતી. કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા, હાથ નહીં કરશું. એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ. રોજ સંભાળ લેનારી એ જતી રે રહી. રોજ સંભાળ લેનારી જતી રે રહી. જય સતી સરકાર, જય સતી સરકાર.
જય સતીમાં, જય સતીમાં. અને અમારું આજનું લાઈવ શૂટિંગ ભગુડા ભૂમિ સ્ટુડિયોમાં લાઈવ શૂટિંગ છે, ત્યારે ખાસ ભગુડામાં મોગલ માનો પાટોત્સવ આવી રહ્યો છે, જેની તારીખ છે 7/5/2025 થી 11/5/2025. 9/5 અને 11/5 ત્યાં ડાયરા રાખેલા છે. બધાને ભગુડા મોગલધામ તરફથી હાર્દિક હાર્દિક આમંત્રણ છે તમને. ત્યારે ખાસ અરે ભગુડાનો મેળો, મોગલ માનો મેળો, જરૂર જાવ મેળે.